પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા સ્થિત એમએમ હાઈસ્કૂલમાં નેરોલેક કંપની દ્વારા શીત પાણીના કુલર અર્પણ કરવામાં આવ્યા. આજ રોજ વાગરા એમએમ પટેલ હાઈસ્કૂલમાં નેરોલેક કંસાઈ કંપની દ્વારા ઠંડા પાણીનું વોટર આરો પ્લાન્ટ અર્પણ કરવામાં આવ્યું હતું, જેના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત RND in-charge Shri Vipul Patidar, Hiren Surti, engineering in-charge Jaydeep Patel, P E officer Ashish Rana, Vishwajit Patel ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત બાળકો દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા સંચાલક મંડળના વાઇસ ચેરમેન હરેશભાઈ દ્વારા નેરોલેક કંપનીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં રિબિન કાપી પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્લાન્ટને ખુલ્લો મૂકતા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી અને વિદ્યાર્થીનીઓએ પણ ઠંડુ પાણીનું આચમન કરી કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, Bharuch.